વાસ ઉગ્યો વન મેં રોને લગી વનરાય, હવે કુળમાં કપાતર પાક્યો સારા વનકો દેશે જલાય. હે, અમારા કુળમાં હવે એવા કપાતર દીકરાનો જન્મ થયો છે. કવિરાજે કીધું મને સમજાણું નહીં, હે જંગલ તમે રોવો છો શું લેવા? તો કે બાપ અમારા અહીંયા છે ને વાસનો જન્મ થયો છે અને વાસ કાલ હવારે મોટો થાય છે અને એકબીજા હારે ભટકાય છે, અથડાય છે અને ઝઘડશે, એકબીજા ભટકાય છે અને એમાંથી અગ્નિ પ્રગટ થાય છે ને આખા જંગલને બાળી દેશે બાપ. વાસ ઉગ્યો વન મેં રોને લગી વનરાય, કુળમાં કપાતર પાક્યો સારા વનકો દેશે જલાય. કવિએ કીધું એમ? તો કે હા. ઈ જ કવિ જંગલમાંથી નીકળી ગયા. થોડાક વર્ષો પછી થોડાક વર્ષો પછી પાછા આવ્યા તો એ જંગલ આનંદમાં હતું, મોજમાં હતું, એકદમ આનંદ વિભોર હતું. એટલે કવિએ પૂછ્યું કે હું અહીંથી નીકળ્યો વર્ષો પહેલા ત્યારે રોતા હતા ને આજ આનંદમાં કેમ? અને ત્યારે એ જંગલે જવાબ આપ્યો, કવિ સાંભળ બાપ, આનંદમાં એટલા છે કારણ કે ચંદન ઉગ્યું વનમે હસને લગી વનરાય. ચંદન ઉગ્યું વનમે હસને લગી વનરાય, આજ કુળમાં સપૂત પાયકો. કારણ કે ચંદન છે ને એ કવિ, અમારા અહીંયા ચંદનના ઝાડનું બાપ જન્મ થયો છે, ચંદનના દીકરાનો, અને કાલ હવારી ચંદન જે રહ્યું ને એ ભગવાન કૃષ્ણના લલાટ સુધી લાગશે ને અમારું કુળ તારશે બાપ. ચંદન ઉગ્યું વનમે હસને લગી વનરાય. એટલે આનું નામ દીકરા કહેવાય સાહેબ. ધરાવીને દાનન નિપજે, કુળવીને માળું ના હોય, ઓઢાગર જયલ જખરો નિપજે, જેની જનેતા ઓથલ હોય સાહેબ. હારી ધરતી વગર હારું અનાજ ન થાય. એમ બાપ હારા સંતાન જોતા હોય તો બાપ વિચાર કરજો. આજે હનુમાનજી કોના? તો કે માં અંજનીના. રામ કોના? તો કે માં કૌશલ્યાના. કે કનૈયો કોનો? હે, તો કે માં યશોદાનો, માં દેવકીનો. તો કે રામદેવજી મહારાજ કોના? તો કે માં મિનળ દેના. માના નામ ઉજળા થયા છે સાહેબ. ધરાવીને દાનન નિપજે, કુળવીને માળું ના હોય, ઓઢાગર જેહલ જખરો નિપજે, જેની જનેતા ઓથલ હોય સાહેબ. હારી ધરતી વગર હારું અનાજ ન થાય. એટલે તો કીધું છે કે બાપ કંઈક એવી કમાણી કરજો કે તમારા સંતાનોની અંદર ઈ ધર્મ ઉતરે, ભજન ઉતરે. રામને નોતરું દેજો, બની કોઈ કૌશલ્યા સીતાની સાધના કરશે, જાનકી રામની છાયા, હજુરી દાસ હનુમન જન્મવા હજી માં અંજની જોશે સાહેબ.
અને ઈ કનૈયો, ઈ ગોકુળ, ઈ વહાણી, જ્યારે વાસ ચંદન જે રહ્યું ઈ ભગવાન કૃષ્ણના લલાટ ઉપર લાગ્યું. હવે એક જ જંગલની અંદર બે ભાઈઓ છે. ચંદન છે એ ભગવાન કૃષ્ણના લલાટ ઉપર તિલક થયું, બાલ તિલક. વાસે કીધું કે ચંદન, હે ભાઈ, તમે તો ભગવાન સુધી પોગી ગયા, હું કેવો અભાગ્યો છું. હે, તમારી હારે જંગલમાં આપણે એક જ માના બે સંતાન છીએ અને તમે ભગવાન સુધી, ભગવાનના લલાટ સુધી પહોંચ્યા અને હું અભાગ્યો એવો છું કે બાપ મને કોઈ મને પ્રભુના દર્શન ન થાય, કારણ કે હું બહુ ઊંચો છું. વાસ છે ને બહુ ઊંચો થાય, અને અમુક માણા બહુ ઊંચા થયા હોય ને એમાં કઈ ન હોય. અમુક અમુક ઝાડ ઊંચા થાય, ઊંચા ઝાડ થાય ને સાયો નો આપે. એ ઝાડ થયું હોય આપણા ઘરે ને સાયો હાથમાં ઘરે પડે. હવે ક્યાં અહીંયા અહીંયા સાયો લેવા જાવું? હું તો એમ કહું છું તમારા તમારા પરિવારને મદદ કરો, તમારા તમારા પરિવારને સાયા આપો, એટલે ઈ પરિવાર આગળ આવે સાહેબ.
ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે ન કોઈ. એ ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે ન કોઈ. એક વાર કોઈ નીચા ચાલે, એક વાર કોઈ નીચા ચાલે, सबसे ऊंचा हो રામ રસ ऐसो है मेरे भाई, जो कोई पिए अमर हो जाए। રામ રસ ऐसो है मेरे भाई, जो कोई पिए अमर हो जाए, पिए અમર હો જાય.
બાપ ઈ વાસે કીધું ચંદનને કે એ ભાઈ, આપણે બે એક જ માના દીકરા છીએ અને તું ભગવાનના લલાટ સુધી પહોંચ્યો અને હું અભાગ્યો એવો છું કે ભગવાનના દર્શન નથી કરી શકતો. તેથી ચંદનને દયા આવી કે ગમે એમ તો મારો ભાઈ છે હો. એટલે ચંદને જઈ અને ભગવાન કૃષ્ણને કીધું કે હે પ્રભુ, હું તો તમારા લલાટ સુધી પહોંચી શકો છું, પણ પ્રભુ એક મારી વિનંતી છે. તો કે શું? કે મારો ભાઈ છે અને આમ જો એને તમારા દર્શન આપો અને તમારા સાનિધ્યમાં લઈ લ્યો. ભગવાન કે કાંઈ વાંધો નહીં. તો કે કોણ છે? કે વાસ છે હો.
તો કે મારો મોટો ભાઈ વાસ છે, હું એને લઈને આવું છું. તો કે હા, લઈને આવ. અને આવ્યો. ચંદને વાસને કીધું, હાલ પ્રભુએ બોલાવ્યો છે, ભગવાને બોલાવ્યો છે. પણ ભગવાને જોયું તો વાસ બહુ મોટો હતો, એટલે ચંદનને ભગવાને કીધું કે આ વાસને મારે કેમ આવડો મોટો છે, તો હું આને કેમ દ્રષ્ટિ આપું, દર્શન આપું? તો કે પ્રભુ એક કામ કરો ને. તો કે શું? તમે ગમે એમ કરીને એને દર્શન આપો. અને ભગવાને બાપ વાસને કીધું કે હવે નીચો નમી જા. અને નીચો નમો અને એમાંથી એક વેત ભરી અને વાસનો કટકો કાપ્યો ભગવાને. હો, વેત ભરીને એક વાસનો કટકો,
વેત ભરીને એક વાસનો કટકો, એ વેત ભરીને એક વાસનો કટકો,
એની વાલે મોરલી બનાવી. હાલો જોવાને જઈએ સાહેબ.
એ વેત ભરીને એક વાસનો કટકો,
એની બનાવી વાલે મોરલી.
મોરલી હાલો કાન જોવાને જઈએ.
આમ જ્યાં વેત ભરીને લીધી, જ્યાં વેત ભરીને વાસનો ટુકડો લીધો અને ભગવાને એમાં છિદ્ર પાડ્યા.